રાહુલભાઈ, આપણા ઓર્ગેનિક પેજમાં ઘણી બધી કમેન્ટ અને મેસેજ હતા કે પોટી રોગનો કંઈ ઉપાય ખરો, તો આજે આપણે એના વિશે ખેડૂતને થોડી ઘણી માહિતી આપીએ.
તો પોટી રોગ એક એવી વસ્તુ છે કે એ શિયાળાને અને ચોમાસાની અંદરમાં વધારે આવે છે. કે અમુક અમુક ખેડૂતના એવા મેસેજ હતા આપણા પેજની અંદરમાં કે સો સો ઝાડવા છે એમાંથી ત્રીસ પાંત્રીસ પાંત્રીસમાં પોટી રોગ છે ને એ હોઈ ગઈ છે. તો આપણે પોટી રોગ રોકવા માટે એક જ ઉપાય છે કે આપણે જે એને ટ્રાય કરેલી છે કે કોઈ પણ પોટી રોગ છે કે કેવી રીતના રોકવો. પોટી રોગ એક જ વસ્તુથી આવે છે કે વરસાદનો અને શિયાળાની અંદરમાં ઝાકળનું પાણી પોટીની અંદરમાં ભરાઈ જાય છે, કે જે પોટીની અંદરમાં પાણી ભરાઈ જાય છે અને પછી જ્યારે તડકો પડે કે ત્યારે એની અંદરમાં જીવાત થઈ જાય અને એ જીવાત છે તે એ પોટીને ખાઈ જાય એટલે પોટી રોગ આવે છે.
હમ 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 થઈ જાય,
તો તેના એ પોટી રોગ રોકવા માટે આપણે પ્રોફિનોસાઇફર અને મોનોકોટો એ બે વસ્તુ છંટકાર કરો તમે દર મહિને, કે દર મહિને ખાલી પોટીની જ અંદર છંટકાર કરવાનો છે આપણે, એટલે એનાથી ઘણી બધી રાહત છે. અને ફૂગનાશક કે ભાઈ જો નીચેથી પણ ફૂગ આવે છે અને રોપો વયો જાય છે, કે જે બધા ખેડૂત કહેતા હોય છે કે અમારે પોટી રોગ કંટ્રોલ નથી થતો, આ બે દવા યુઝ કર્યા છે છતાં પણ આપણે પોટી રોગ કંટ્રોલ નથી થતું. તો ભાઈ પોટી રોગ છે એ નીચેથી પણ આવે અને ઉપરથી પણ આવે. નીચેથી ફૂગ આવે છે કે ભાઈ લીલું ને લીલું ભેજવાળું વાતાવરણ રહે છે તો નીચે પણ ફૂગ થઈ જાય છે અને એ ફૂગ છે કે આખે આ રોપાના મૂળ છે એ બધા ખવાઈ જાય છે. પછી પેલું પંતું કયું સુકાવાનું છે તો કે પોટી, જે નાનું પત્તું છે એ સુકાવાનું છે.
સુકાવાનું છે. હા,
એટલે પોટી રોગ બે નીચેથી પણ આવે છે અને ઉપરથી પણ આવે છે.
તો
તો એને પૂરતી રીતના કંટ્રોલ કરવા માટે કે ત્રણ મહિને તમે કોઈ પણ ફૂગનાશક પાવડર છે એ જમીનની અંદર છંટકાર કરવાનો કે અને ઉપરથી સ્પ્રે કરવા માટે મોનોકોટો અને પ્રોફિનો સાઇફર આપણે યુઝ કરશું.
હા, તો રાહુલભાઈ, આ મોનોકોટો અને પ્રોફોના સાયફરનું માત્રા કેટલી રાખવાની એક પંપમાં?
જો આપણે એકથી દોઢ વર્ષના રોપા હોય છે તો એમાં મોનોકોટો છે ત્રીસથી પાંત્રીસ એમએલ રાખી શકો અને પ્રોફિનો સાઇફર છે દસ એમએલ રાખી શકો, કે એના સફેદ માખીમાં પણ રાહત કરશે અને નારેળીના આજી છે કે એ ગ્રોથમાંય કામ લાગશે, કે જે આ નાનું પત્તું છે એની અંદર છંટકાર થશે તો એ ગ્રોથમાંય કામ લાગશે, નારેળી લીલી રહેશે અને આ જે સફેદ માખી છે એમાં પણ ઘણી બધી રાહત કરશે.
હમ
પછી અમુક અમુક ખેડૂતનો એવો પ્રશ્ન હોય છે કે ભાઈ અમે આ ઉપરથી છંટકાર કરીએ તો પણ આવે છે, તમે એમ કહો છો કે આ દવા છાંટો તોય આવે છે, તો નીચેથી પણ ફૂગ આવે કે એના લીધે પણ એને એનાથી આપણે આ નારેળી જતી રહી છે.
ફૂગ આવે જમીન, વધારે ભેજ હોય તો ફૂગ આવે નીચેથી પણ.
પછી અમુક અમુક ખેડૂત છે કે રોપા લઈ આવ્યા છે અને એને કમસે કમ સો રોપા છે એમાં ત્રીસ ત્રીસ લોટેન નીકળી છે, પચાસ ટકા લોટેન નીકળી છે, અમુક રોપાનો ગ્રોથ નથી થતો. તો મારું એટલું કહેવાનું છે કે કોઈ પણ ખેડૂતને પચાસ ટકા ખરાબ રોપા નીકળ્યા હોય, કોઈ જવાબ ના દેતા હોય તો એ અમારો કોન્ટેક કરે, અમારા પેજ ઉપર મેસેજ કરે, અથવા કોઈ પણ તમારે જવાબ ના દે તો અમારી પાસે આવો, અમારો કોન્ટેક કરો, અમે તમારે પૂરતી રીતના સહાય કરશું. જે થશે તે કે ભાઈ ક્યાંથી રોપ લીધો, શું છે, એ અમે તમારી સાથે છે. કોઈ પણ ખેડૂતને એવો પ્રશ્ન હોય તો એ અમારો કોન્ટેક કરે. બાકીના કોઈ પણ નારેળીના કોઈ પણ પ્રશ્ન હોય એ આપણા વિડીયોની અંદર કોમેન્ટ કરે, એ વિડીયો આપણે બનાવશું. કે થોડી ઘણી વાર લાગશે, જ્યારે આપણે પહોંચીએ ત્યારે વિડીયો બનાવીએ છીએ. કે આપણે ખેડૂતની ઘરે આ છેલ્લા છઠ્ઠા મહિનાની અંદર આપણે એક મહિનાની અંદરમાં સાઠથી સિત્તેર વિઝિટ કરી, તો ઘણા બધા ખેડૂતનો પ્રશ્ન એવો હતો કે ભાઈ આ કેવી રીતના થાય. તો બધા વિડીયો આપણા યુટ્યુબ ચેનલની અંદરમાં આખા વિડીયો આવશે કે તે એમાં તમે પૂરતી માહિતી મેળવી શકશો. અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારા પર્સનલી મેસેજ કરી શકો, અમારા કોન્ટેક નંબર એમાં આપેલો છે અને કમેન્ટમાં બી જણાવજો. આપણે કોઈ પણ વિડીયો છે એ આપણે બનાવી આપશું કે કોઈ પણ માહિતી જોતી હશે અમે આપશું. બાકી કોઈ દવાનો છંટકાર કરવાની જરૂર નથી કે ભાઈ સફેદ માખી આવી તો આપણે સફેદ માખીની દવા યુઝ કરીએ. કોઈને મોનોકોટન પ્રોફિનો સાઇફરનો છંટકાર કરશો એટલે સફેદ માખીની અંદરમાં પણ તમારે રાહત મળશે. અને બીજા બધા ખેડૂત છે કે ભાઈ રોપડા છે કે અત્યારે વાવેતર ચાલુ થયું તો એની અંદરમાં કે કે ભાઈ કયા ખાતરું નાખવા મારે, પછી ઘણા બધા ખર્ચા કરે છે, તો કોઈ ખર્ચો કરવાનો જરૂર જ નથી અત્યારે.
હવે તો ચાલુ છે. નાના રોપાને કઈ જરૂર જ છે નહીં, બરોબર?
એકથી છ મહિનાનો રોપો અથવા ત્રણ મહિનાનો થાય ત્યારે તો ત્રણ મહિનાનો થાય ત્યારે તો એના મૂળ મંડાય છે અંદર ને ગ્રોથ થવાનો ચાલુ થાય છે. તો કોઈ એવા ખાતરું નથી નાખવાના કે ભાઈ ગ્રોથ કરાવવા માટે આપણે જલ્દી મોટી કરીએ. જેટલી કુદરતી રીતના થશે અને જેટલી ઓર્ગેનિક રીતના કે ભાઈ તમે જે સાણ છે તે તે લીલું સાણ જેટલું નાખશો ને એટલો ગ્રોથ થશે. અને જે રાસાયણિકથી તમે ગ્રોથ કરાવવા માગશો તો થડ છે હાવ ઝીણું રહેશે અને બે વર્ષના અંદરમાં ફૂટી જશે.
હમ હમ
તો તે નારેળીની અંદરમાં કોઈ જેવી જોઈએ ને એવી જામશે નહીં, ગમે એવો રોપ હશે પછી એનું થડ જ નથી અને ફૂટા આવી જાય તો એનું શું કારણ કે ભાઈ જે તમે ખાતરું નાખ્યા છે એટલા એટલા રાસાયણિક ગરમ જેટલું ખાતર નાખશો એટલું એમાં સાઈડ ઇફેક્ટ થવાનું છે. તમારા જે ઘરનું જે સાણિયું ખાતર છે કે આપણે લીલે લીલું સાણ નાખશો ને તો તે બહુ બેસ્ટ ગ્રોથ કરશે નારેળી, બહુ બેસ્ટમ બેસ્ટ જીવામૃત.
જીવામૃત તો બેસ્ટ બેસ્ટ.
જે જીવામૃત છે કે તાત્કાલિક રિઝલ્ટ નહીં આપે, તમને ઓછામાં ઓછું છ થી સાત મહિના એનું નાખવાનું રહેશે, પછીથી એમાં રિઝલ્ટ બતાવશે. કારણ કે ઓર્ગેનિક વસ્તુ છે એ ઘાયે ઘા રિઝલ્ટ નથી આવતું, તો એ બહુ બેસ્ટ રહેશે કે એનાથી ગ્રોથ વધારે થશે. કે એને મારું એટલું જ ખેડૂતને કહેવાનું છે કે તમે કોઈ પણ આડા ખર્ચા ના કરો, કે કોઈ આ દવાઈઓ છાંટો કે કોઈ રાસાયણિક એટલું બધી નાખીને ગ્રોથ કરાવવો, એ બધી ખોટી વસ્તુ છે.
ના ના
એ જે આવવાનો ટાઈમ છે એ જ ટાઈમે આવશે. પણ જે તમે વહેલી એમ કહો છે અમુક અમુક ખેડૂત કે અમે રાસાયણિક નાખી નાખી ગ્રોથ વધારે થયો, ગ્રોથ ઓર્ગેનિક રીતના કરાવો તો તેનું થળે મસ્ત રીતના બંધાશે ને પછીથી જે આવશે ને નારેળી એમાં કંઈ અલગ મજા હશે.
સર બંધાશે.
ને જે રાસાયણિક આવશે કે જેનું થળ જ નથી, અમુક અમુક ઘણા બધા હમણાં આપણા આઈડીના અંદરમાં વિડીયો છે કે નારેળી છે કે ઓગણીસ ઓગણીસ મહિનાની ફૂટી ગઈ છે નારેળી, એમાં બે બે ત્રણ ત્રણ પોટા છે, તો તે નારેળીને હવે ગ્રોથ કરાવવાની વસ્તુ થાય છે કે ગ્રોથ ન થાય તો કોઈ કામનું નથી કે ચાર પોટા છે નારેળી બગડવા વર્ગી ગયા છે.
હા હા, કોઈ કામ નથી.
તો મારું એટલું જ કહેવાનું છે ખેડૂતને કે કોઈ નારેળીની અંદરમાં ખર્ચા ના કરો.
હા,
પોટી રોગ આ બે દવાથી રોકાશે, પ્રોફિનો સાયફર ને મોનોકોટો. દર મહિને પોટી રોગ હોય કે ના હોય તમારે સ્પ્રે કરી જ દેવાનો મહિનો દિવસે, અને નીચેથી ફૂગનાશક એ તમે ત્રણ મહિનાએ આપવાનું, કારણ કે ભેજવાળી જમીન રહી છે એટલે ત્રણ મહિનાએ તમારે પોટી રોગ માટે આ જે બ્લુ કોપર અથવા ફૂગનાશક કોઈ પણ પાવડર હોય એ લઈ નેલું કરવું.
છંટકાવ કરી જ દેવાનો.
બાકીના કોઈ ખર્ચા નથી ને કોઈ રાસાયણિક એટલા એટલા ખાતરું ન નાખો. રેડી કેટલી?